પંચમહાલના શહેરા તાલુકાના ડોકવા ગામથી જય મા આશાપુરા યુવા મંડળનો સંઘ અંબાજી પગપાળા જવા નીકળ્યો હતો. બોલ મારી અંબે જય જય અંબે માતાજીના જયઘોષ સાથે પગપાળા સંઘ અંબાજી જઈ રહ્યો હતો. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ડોકવા ગામ ખાતેથી જય મા આશાપુરા યુવા મંડળ પગપાળા સંઘ 18મા વર્ષના મંગળ પ્રવેશ સાથે પરંપરા મુજબ આ વખતે મોટી સંખ્યામાં માઈ ભક્તો અંબાજી પગપાળા જવા માટે નીકળ્યા હતા. પગપાળા સંઘ અંબાજી તરફ જઈ રહ્યો હતો ત્યારે ગામના લોકો પણ થોડે સુધી જોડાયા હોવા સાથે બોલ મારી અંબે જય જય અંબેના નાદથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. પગપાળા માઈ ભક્તોમાં અંબેના દર્શન કરવા માટે અનેક આસ્થા સાથે જતા જોવા મળતા વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. આ પગપાળા સંઘ એક દિવસમાં 40 કિલોમીટર ચાલશે અને 7 દિવસમાં અંબાજી ખાતે પહોંચી જશે. સાથે માતાજીના રથમાં ભક્તિમય ગીતોની વચ્ચે માઈ ભક્તો ખુશીથી નાચતા માતાજીના દરબારમાં પહોંચતા હોય છે. પંચમહાલ જિલ્લામાંથી મોટી સંખ્યામાં અંબાજી તરફ અનેક પગપાળા સંઘો જઈ રહ્યા હોય ત્યારે પોલીસ સહિતના તંત્ર દ્વારા થોડા દિવસો સુધી આ હાઈવે પર પોલીસનું પેટ્રોલિંગ કરવામાં આવે અને વાહન ચાલકો પૂર ઝડપે નીકળે નહીં તે માટે અપીલ કરવામાં આવે તે પણ જરૂરી છે.
ડોકવા ગામથી આશાપુરા યુવક મંડળ દ્વારા અમે 100થી 150 માણસ મા અંબાજીને ધામ જઈએ છીએ અને વાજતે ગાજતે અમે મા અંબાના ધામ જઈએ છીએ અને રસ્તામાં કોઈ થાક થકાન લાગતો નથી ને 7 દિવસની અંદર મા અંબાના દર્શન કરીએ છીએ. અમે કેટલા લગભગ 15થી 20 વર્ષથી પગપાળા જઈએ છીએ અને 100થી 150 માણસ અમે અંબાજીના ધામ જઈએ છીએ અને પૂરો આખું ગામ સાથ સહકારથી અમે મા અંબાના ધામમાં 7 દિવસની અંદર પહોંચીએ છીએ. ચૌહાણ રાકેશ કુમાર બરોબર.
જય અંબે. મા આશાપુરા યુવક મંડળ ગામ ડોકવાથી જે અમારો રથ છે એ દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે અંબાજી જવા માટે નીકળીએ છીએ. આજે અમારા રથની અંદર ઓછામાં ઓછી 100થી 150 માણસ હોય છે, જે માતાજીની દયાથી દરેકને કોઈ વિઘ્ન વગર અંબાજી સુધી પહોંચે છે. ત્યાં 5થી 7 દિવસ લાગે છે જતા ચાલતા, અને માતાજીની મહેર હોય છે એમાં કોઈને કોઈ નુકસાન આજ સુધી આવ્યું નથી. વર્ષોથી જાય છે બધા અને એમ કેમ પાછા આવે. જ્યારે સરકારશ્રીને એક નમ્ર વિનંતી છે તો થોડું વન વે કરી દે તો સારું રહે, કેમ કે કોઈ બી માઈ ભક્તને કોઈ આજે અકસ્માત બહુ થાય છે તો થોડી રાહત રહે એની, અને ચાલવામાં બી માઈ ભક્તોને સરળતા રહે એવી અમારી પ્રાર્થના છે. સોલંકી રતનસિંહ વજેસિંહ.
પાર્થિવ દરજી, Divyang News, Panchmahal.